છે. પરંતુ અમારા સંવાદદાતાએ જ્યારે ત્યાં આગળ રિયાલિટી ચેક કર્યું હતું ત્યારે ત્યાંની શું સ્થિતિ છે તે પણ એકવાર જોઈ લઈએ.
મહેસાણા જિલ્લાની સૌથી મોટી સરકારી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર જ નથી. આ સિવિલ હોસ્પિટલમાં 22 મેડિકલ ઓફિસરનું મહેકમ મંજૂર થયેલું છે, પરંતુ આ પૈકીના 5એ અગાઉ રાજીનામું આપી દીધું હતું અને 17 મેડિકલ ઓફિસર ફરજ બજાવતા હતા અને 17 પૈકી પણ મોટાભાગના મેડિકલ ઓફિસર રજા ઉપર છે અથવા તો અન્ય સ્થળે નોકરી પર ચાલ્યા ગયા છે. હાલમાં માત્ર 5 જેટલા જ મેડિકલ ઓફિસર આ સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા છે. તે પૈકી 2 મેડિકલ ઓફિસરને એઆરટી સેન્ટર અને 1 મેડિકલ ઓફિસરને જેલ ડ્યુટી સોંપાયેલી છે. માત્ર 3 મેડિકલ ઓફિસરથી સિવિલની ડ્યુટી કરવામાં આવે છે. મેડિકલ ઓફિસરની જવાબદારી હોય છે કે જ્યારે પણ કોઈ ઇમરજન્સી ઘટના આવે અથવા તો ઇમરજન્સીમાં સારવારની સ્થિતિ ઊભી થાય ત્યારે મેડિકલ ઓફિસર મહત્વપૂર્ણ જવાબદારી નિભાવતા હોય છે. આમ છતાં મહેસાણાની મુખ્ય સરકારી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસરની જગ્યા જે 22નું મહેકમ હોવા છતાં માત્ર 5 મેડિકલ ઓફિસર ફરજ બજાવી રહ્યા છે અને તે પૈકી 2 મેડિકલ ઓફિસરને અન્યત્ર જવાબદારી સોંપાયેલી છે. સિવિલ હોસ્પિટલ સત્તાવાળાઓએ પણ સ્વીકાર્યું છે કે મેડિકલ ઓફિસર નહીં હોવાને કારણે સિવિલમાં જે દર્દીઓ આવે છે તેમની સારવારમાં ખૂબ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મહેસાણા સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો મહેસાણા સિવિલ હોસ્પિટલમાં એમઆરઆઈ, સીટી સ્કેન અને સોનોગ્રાફી મશીનની સગવડ ઉપલબ્ધ નહીં હોવાને કારણે દર્દીઓને એમઆરઆઈ, સીટી સ્કેન અને સોનોગ્રાફી માટે લાયન્સ હોસ્પિટલ ખાતે મોકલવા પડે છે. આ માટે મહેસાણા સિવિલ હોસ્પિટલ દ્વારા રોગી કલ્યાણ સમિતિના માધ્યમથી એમઓયુ કરવામાં આવ્યું છે અને આ એમઓયુ થકી સીટી સ્કેન, એમઆરઆઈ અને જ્યારે સોનોગ્રાફી કરવાની વાત આવે ત્યારે તેના જે ખર્ચ થાય એ ખર્ચ રોગી કલ્યાણ સમિતિના માધ્યમથી સિવિલ હોસ્પિટલ દ્વારા ચૂકવવામાં આવે છે. જોકે સીએમ સેતુ જે યોજના છે એ અંતર્ગત મોટાભાગના તબીબો જે અહીં સ્પેશિયલાઇઝ તબીબો છે તે ભરવામાં આવેલા છે, તેમની જગ્યાઓ ભરાયેલી છે, પરંતુ મેડિકલ ઓફિસરની માત્ર 5 જગ્યાઓ જ અહીંયા હાલ જે 5 જેટલા જ મેડિકલ ઓફિસર અહીં ફરજ બજાવી રહ્યા છે અને આ કારણે જિલ્લાની મુખ્ય સરકારી જે સિવિલ હોસ્પિટલ છે તેમાં મોટા પ્રમાણમાં દર્દીઓ આખા જિલ્લામાંથી આવતા હોય છે. આમ છતાં મેડિકલ ઓફિસર નહીં હોવાને કારણે સિવિલ હોસ્પિટલમાં સારવાર કરવી સિવિલ સર્જન માટે પણ ખૂબ અઘરી સાબિત થઈ રહી છે. Kamlesh Raval, news capital.
ફરીથી જઈશું, પરંતુ અત્યારે આપણી સાથે કોંગ્રેસના નેતા આપણી સાથે હસમુખભાઈ ચૌધરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હસમુખભાઈ, આપનું સ્વાગત છે. મહત્વનું છે કે જે રીતે આપના જિલ્લાની અંદર આ સ્થિતિ સામે આવી છે, એક તરફ આરોગ્ય મંત્રી આપના વિસ્તારના છે, પરંતુ ત્યાં આગળની જે આરોગ્ય સ્થિતિ છે તે કથળતી જોવા મળી રહી છે.
બોલો સાહેબ.
સૌપ્રથમ આપની પ્રતિક્રિયા મેળવીશું.
આરોગ્ય તંત્રની ઘોર બેદરકારી આમાં સામેલ છે, કારણ કે પ્રશાસન દર વખત વાહવાહી કરાવવામાં અને કેબિનેટ મંત્રીશ્રીની હાજરીમાં ચાપલુસી કરવામાં જ રસ હોય છે. સ્થળ ઉપર કામગીરીમાં ઝીરો છે આ લોકો, અને ઘણી વખત અનેકો ફરિયાદો હોવા છતાંય પૂર્ણ કામગીરી કરી શક્યા નથી.
બિલકુલ. અને આ રીતની સ્થિતિ જ્યારે સામે આવી, કેટલા સમયથી આપના વિસ્તારની અંદર આ પ્રકારની સ્થિતિ છે અને સાથે શું આપે પણ અગાઉ આ અંગે જાણકારી આપી છે કે કેમ? આપે આને લઈને કોઈ?
અગાઉ અમે લેખિતમાં આપેલ છે આરોગ્ય મંત્રીશ્રીને તથા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તમામ લોકોને આ બાબતે જાણકારી આપેલ છે, છતાંય આ તંત્રની ઘોર બેદરકારી, નિષ્કાળજીભર્યું વલણ છે.
તો 22ના જે મંજૂર મહેકમ છે તેની સામે માત્ર અત્યારે 5 મેડિકલ ઓફિસર જ જોવા મળી રહ્યા છે. શું અગાઉની સ્થિતિ હતી અને હાલ અત્યારે શું સ્થિતિ છે?
અરે સિવિલ હોસ્પિટલમાં નવું બાંધકામ એક બાજુ ચાલી રહ્યું છે, દર્દીઓને હાલાકી પડી રહી છે અને મહેકમ પૂરું ન હોવાથી દર્દીઓને આમથી તેમ પ્રાઇવેટ હોસ્પિટલોના ધરમ ધક્કા ખાવા પડે છે.
જી
એટલે આ તંત્ર બિલકુલ નિષ્ફળ અને બેદરકારી ભર્યું વલણ દાખવે છે.
બિલકુલ. અને આપની આ હોસ્પિટલની અંદર જે એમઆરઆઈ, સીટી સ્કેન અને સોનોગ્રાફી પણ નથી થઈ રહી.
એ એવું બાના બતાવે છે કે નવું બિલ્ડિંગ બની રહ્યું છે એટલે
બિલકુલ. હસમુખભાઈ આપણી સાથે મુકેશભાઈ પટેલ પણ ધારાસભ્ય જોડાઈ ચૂક્યા છે, તેમનું પણ નિવેદન લઈ આપ અમારી સાથે જોડાયેલા રહેશો. મુકેશભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર સાહેબ. પરંતુ આપના વિસ્તારની આ સ્થિતિ અત્યારે બતાવી રહ્યા છે કે જ્યાં આગળ મેડિકલ ઓફિસરની ઘટ છે, લોકો પરેશાન થઈ રહ્યા છે અને મહત્વની વાત એ છે કે ત્યાંથી જ આરોગ્ય મંત્રી છે, શું તેમના કાને તેમના ધ્યાને આ વાત નથી પહોંચી રહી કે ત્યાં આગળની સ્થિતિ અત્યારે આરોગ્ય કેન્દ્રની આવી થઈ રહી છે?
ના ના, માનનીય આરોગ્ય મંત્રીશ્રીને ધ્યાનમાં છે અને અત્યારે હાલ 5 એમઓ છે, ટોટલ 17 એમઓની અહીંયા મહેકમ છે, પરંતુ ટૂંક સમયની અંદર નવા જે એમઓ જે ભરવાના છે એ ઓર્ડરો આપવાની તૈયારીમાં જ છીએ. અને સીટી સ્કેન મશીન અને સોનોગ્રાફી મશીન એ યુજીવીસીએલ તરફથી નવું હમણાં જ અમને મળ્યું છે અને ગાયનેકોલોજીસ્ટની પણ મંજૂરી મળી ગઈ છે. એટલે આવનાર
બિલકુલ
વધુ વધુ કદાચ અઠવાડિયું કાં તો 10 દિવસની અંદર આ બધા ડૉક્ટરની નિમણૂક થઈ જવાની છે.
બિલકુલ. અને આ છેલ્લા ઘણા સમયથી આ સ્થિતિ છે સાહેબ. ત્યાં આગળ મોટી વાત તો એ છે કે ત્યાં આગળ સાધન ઇક્વિપમેન્ટ્સ નથી મળી રહ્યા અને તેને કારણે જે લાઇન્સ હોસ્પિટલમાં.
ના ના, સાધન ઇક્વિપમેન્ટની કોઈ ત્યાં તકલીફ નથી. અમારી રોગી કલ્યાણ સમિતિ દ્વારા પણ જે સાધનોની અછત હોય છે એ અમે ખરીદતા હોઈએ છીએ અને યુજીવીસીએલ દ્વારા પણ હમણાં જ સીએસઆર ફંડની અંદર સોનોગ્રાફી મશીન અને એસએનસીયુની અંદર પણ બીજા 6 જે નાના નવજાત શિશુને પેટીમાં રાખવાના છે એ પણ હમણાં આપ્યા છે. એટલે કોઈ સાધનોની અછત હોય એવું અમારા ધ્યાનમાં નથી.
બિલકુલ. મુકેશભાઈ આપણી સાથે છે ને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પણ આપણી સાથે જોડાયેલા છે, તે પણ અનેક આક્ષેપો કરી રહ્યા છે કે તેમણે અગાઉ પણ અનેકવાર રજૂઆત કરી છે.
ના ના, કોંગ્રેસ પાર્ટીનો તો અમે એમનો ધંધો જ અને આક્ષેપ કરવાનો છે. એ કોઈ દાડો સ્થળ સ્થિતિ ઉપર રૂબરૂ મુલાકાતે જાય તો એમને ખબર પડે.
હસમુખભાઈ ચૌધરી આપણી સાથે લાઈન પર જ છે.
હું હમણાં જ લગભગ
આક્ષેપ નથી.
સત્ય હકીકત આંકડાકીય માહિતી છે કે ભાઈ મહેકમ ઓછું છે, એમઆરઆઈ ના મશીન નથી.
ગયા વીકની અંદર 4-5 દિવસ પહેલા જ હું સિવિલ હોસ્પિટલની મુલાકાતે ગયેલો હતો અને બધી જ માહિતી મેળવી છે, એના આધાર ઉપર હું તમને કહી રહ્યો છું.
સત્ય હકીકત સ્વીકારવી નથી.
મુકેશભાઈ, આ અવાજ આપ સાંભળી રહ્યા છો, આ આપને પ્રશ્ન કરી રહ્યા છે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, આપણી સાથે હસમુખભાઈ પણ જોડાયેલા છે, તે આપને પૂછવા માંગી રહ્યા છે, તેમને જવાબ આપ જે જણાવશો, કેમ કે તે પણ આપને સાંભળી રહ્યા છે અને અત્યારે આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. હસમુખભાઈ.
હા, બોલો.
મુકેશભાઈ, સત્ય હકીકત સ્વીકારો અને પ્રજાની પડતી હાલાકી દૂર કરો, કારણ કે સ્વાસ્થ્ય અને સ્વાસ્થ્ય મંત્રી બંને આપણા જિલ્લાના છે અને સ્વાસ્થ્યની પ્રેફરન્સ હંમેશા પહેલો હોવો જોઈએ.
ના ના હસમુખભાઈ, તમે સાંભળો, આપણા સ્વાસ્થ્ય મંત્રી એ આખા જિલ્લાની સાથે સાથે આખા રાજ્યની પણ ચિંતા કરી રહ્યા છે અને જેટલી કોઈ પણ સાધનની અગવડ પડે તો એ તાત્કાલિક ધોરણે એ લોકો મંજૂર કરીને અહીંયા
અને મહેસાણાની સિવિલ હોસ્પિટલમાં જો મહેકમ જ પૂરું ના થતું હોય અને સાહેબ તમે આ એમઆરઆઈ મશીન, સીટી સ્કેન મશીન માટે પ્રાઇવેટ દવાખાનામાં જો લોકોને જવું પડતું હોય તો આપની જવાબદારી છે. આપ પણ અહીંયાના ચૂંટાયેલા સભ્ય એમએલએ છો, તો રજૂઆત કરી અને તાત્કાલિક આની પૂર્ણતા કરો.
સીએસઆર ફંડમાંથી હોય કે રાજ્ય સરકારમાંથી હોય એ તરત બને ત્યાં સુધી આપવાનો પ્રયત્ન રહેતો હોય છે. અને આપણી મહેસાણા સિવિલ હોસ્પિટલની અંદર તમે પણ જાણો છો હસમુખભાઈ, હું હમણાં 3-4 દિવસ પહેલા જ હું ગયો હતો, બધી જ દરેકે દરેક વોર્ડની અંદર હું ફરીને આવ્યો છું અને જે મેડિકલ ઓફિસરો હતા એમના હમણાં 4-5 દિવસ અઠવાડિયાની અંદર નવા ઓર્ડરો પડી જશે, એટલે હું નથી માનતો કે આગામી અઠવાડિયા પછી કોઈ તકલીફ પડે.
મુકેશભાઈ, આપ કહી રહ્યા છો અઠવાડિયા પછી આ બધી જે સમસ્યા છે તે દૂર થઈ જશે.
હા, થઈ જશે નક્કી.
એવું થાય તો એ આવકારદાયક છે, જલ્દીમાં જલ્દી સમસ્યાનું નિરાકરણ આવે તો.
બિલકુલ, આ તમામની આશા એ જ છે કે આ જે સુવિધાઓ છે તે લોકો સુધી પહોંચે. સરકાર ખર્ચો કરે છે, સરકાર બધી વસ્તુ પૂરી પાડે છે, પરંતુ લોકો સુધી આ પહોંચતું નહીં. ને મુકેશભાઈ, એટલે જ આ સવાલ થાય છે કે શું
તમને હું કહું કે મહેસાણા સિવિલ હોસ્પિટલ આખા ગુજરાતની અંદર એની જે આરોગ્ય સેવાઓની અંદર નંબર 1 છે. અહીંયા રોગી કલ્યાણ સમિતિ પણ એટલી જ એક્ટિવ છે. અહીંયા રોજની 1000થી 1200ની ઓપીડી, એક નવી હોસ્પિટલનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું હતું એમ છતાં પણ 1000થી 1200ની ઓપીડી રોજની અહીંયા આજુબાજુની પબ્લિક આવે છે. એટલે આ જે પણ સેવાઓ
એ બધું કશા જરૂર નથી.
જરૂરિયાત છે એ બધી જ સેવાઓ અહીંયા સિવિલ હોસ્પિટલની અંદર મફત અને સારી રીતે મળી રહે છે.
બધું કહી દીધું ફાઇનલ.
બિલકુલ બિલકુલ, મુકેશભાઈ અને હસમુખભાઈ, આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. આશા છે કે અત્યારે જે પણ આ સ્થિતિ છે તે જલ્દીથી જલ્દી સુધરે અને જે લોકો ત્યાં આગળ ધરમના ધક્કા ખાઈ રહ્યા છે કે અન્ય જગ્યાએ સારવાર માટે જઈ રહ્યા છે તે ન જાય અને આ જે સુવિધાઓ છે તે તેમને મળતી રહે તેવી જ આશા અમે પણ રાખી.